નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે, એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં મેઘતાંડવનો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત થશે, ગત ચોવીસ કલાકમાં એકસો ને ત્યાસીથી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. પોરબંદરથી મોટી ઘટના સામે આવી છે. પોરબંદર કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અરબી સમુદ્રમાં ક્રેશ થયું છે. ત્યારે આગળ વાત થશે, આજથી વરસાદને લઈને મોટી ભવિષ્યવાણી પણ સામે આવી છે. ત્યારે વાત થશે, ગુજરાત પર ત્રાટકવાના ડિપ્રેશનનો રૂટ બદલાયો છે. હવે આ જિલ્લાઓ થઈ જાઓ હેરાન. હવે વાત થશે, આજે પણ અનેક જિલ્લામાં વરસાદ ભૂકા બોલાવશે. પૂરમાં ફસાયેલા બે યુવાનોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નવસારીમાં ગઈકાલે આંગણવાડી અને શાળામાં રજા જાહેર કરવામાં આવી હતી. ત્યારે આગળ વાત થશે, ભયાનક માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે. ત્યારે આગળ વાત થશે, વાલિયામાં આભ ફાટ્યું હતું, નદી નાળા છલોછલ થઈ ગયા હતા. ઉકાઈ ડેમમાં પાણીની આવક ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. જળ પ્રલયના ડરામણા દ્રશ્ય પણ સામે આવ્યા છે. ભારે વરસાદ વચ્ચે નર્મદા ડેમના દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાતનું વધુ એક ડગલું સામે આવ્યું છે. અને અંતે વાત થશે, રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. તોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નિર્ણય લીધો કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે સાતસો દુકાનો નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાતનું વધુ એક ડગલું. સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાતની વૃદ્ધિને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર સારા સમાચાર આપ્યા છે. તેમણે જણાવ્યું છે કે પીએમ મોદીની અધ્યક્ષતામાં મળેલ કેન્દ્રીય કેબિનેટ દ્વારા ગુજરાતમાં વધુ એક સેમિકન્ડક્ટર પ્રોજેક્ટને મંજૂરી મળી ગઈ છે, જેને લઈને સાણંદ ખાતે કાઇનેસ સેમિકોન કંપનીનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે, જેમાં તેત્રીસો કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ વચ્ચે નર્મદા ડેમના દરવાજા ખોલાયા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે નર્મદા ડેમની જળ સપાટી એકસો ને ચોત્રીસ પોઈન્ટ તોતેર મીટરે પહોંચી છે. ડેમમાં પાણીની આવક વધીને ત્રણ લાખ એંસી હજાર બસો ને પંચોતેર ક્યુસેક થઈ છે. તેથી ડેમના પંદર દરવાજા બે મીટર સુધી ખોલવામાં આવ્યા છે. દરમિયાન દરવાજા દ્વારા બે લાખ ક્યુસેક અને પાવર હાઉસ વડે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. હાલ નર્મદા નદીમાં બે લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. નદી બે કાંઠે વહેતા કાંઠા વિસ્તારો હવે એલર્ટ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જળ પ્રલયના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. ડીપ ડિપ્રેશનની અસરને કારણે ડાંગમાં ભારે વરસાદ પડ્યો હતો. ડાંગના મહાલ રોડ પર પહાડ પરથી રસ્તા પર પ્રચંડ ધોધ વહી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જળ પ્રલયના ડરામણા દ્રશ્યો જોઈને તમે પણ અચંબામાં પડી જશો. ડાંગ જિલ્લા પંચાયત હસ્તકના પંદર જેટલા ગ્રામ્ય માર્ગો વરસાદી પાણીને લઈને અવરોધાયા છે. ડાંગ જિલ્લામાં સરેરાશ ચાર ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ. તાપી જિલ્લામાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાં ફરીથી પાણીની આવક શરૂ થઈ છે. નવા પાણીની આવક થતાં ડેમના ચૌદ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. ઉકાઈ ડેમમાં એક લાખ સુડતાલીસ હજાર બસો ને બાસઠ ક્યુસેક પાણીની આવક સામે એક લાખ ત્રેસઠ હજાર છપ્પન ક્યુસેકની જાવક નોંધાઈ છે. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે જળસંકટ સર્જાયું છે. પૂરના પાણીના કારણે નદીનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલિયામાં આબ ફાટ્યો, નદી નાળા છલોછલ થઈ ગયા છે. રેડ એલર્ટની આગાહી વચ્ચે વાલિયામાં આબ ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ગત ચૌદ કલાકમાં સૌથી વધુ બાર ઇંચ વરસાદ થતાં જનજીવન ખોરવાયું છે. નદી નાળા છલોછલ થઈ ગયા છે, તો ડેહલી ગામમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ઉલ્લેખનીય છે કે એવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે. હરિયાણાના જીંદમાં હિસાર ચંદીગઢ હાઈવે પર એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. ટ્રકે ટાટા મેજિકને ટક્કર મારી હતી, જે આગળ વધી રહી હતી. આ અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકોની હાલત ગંભીર છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકોની ઓળખ રૂકમણી, કામિની, તેજપાલ, સુરેશ, પરમજીત, મુક્તિ તરીકે થઈ છે. એકની ઓળખ થઈ શકી નથી. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીમાં ગઈકાલે આંગણવાડી અને શાળાઓમાં રજા આપવામાં આવી હતી. નવસારીમાં ભારે વરસાદને પગલે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. નવસારી નગરપાલિકા અને નવસારી તાલુકા ગ્રામ્ય વિસ્તાર, ગણદેવી તાલુકા માટે પૂર્ણા અને અંબિકા નદીના પાણીથી રસ્તાઓ બંધ થઈ ગયા હતા. જિલ્લા તંત્ર દ્વારા નવસારીમાં આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે નવસારીમાં ગઈકાલે પણ ભારે વરસાદ પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરમાં ફસાયેલા બે યુવાનોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ. તાપી જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. વાલોડ દોડકિયા ફળિયા પાસે નદીમાં બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા બે હળપતિ યુવાનો નદીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. તંત્રને જાણ થતાં પાણી બેટ ઉપર ચડવા માંડતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાવીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પણ વરસાદ ભૂકા બોલાવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હજુ પણ વરસાદની શક્યતા છે. ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલીમાં મેઘમહેર જોવા મળશે. આ ઉપરાંત આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદમાં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. ભરૂચ અને સુરત અત્યંત ભારે વરસાદમાં તરબોળ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત પર ત્રાટકવાના ડિપ્રેશનનો રૂટ બદલાયો છે. હવે આ જિલ્લાઓ થઈ જાઓ સાવધાન. બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર હવે ગુજરાત તરફ આગળ વધ્યું છે. લો પ્રેશરને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોરદાર વરસાદ પડી શકે છે, પરંતુ આ સિસ્ટમ સતત પોતાનો રૂટ બદલી રહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ પાટણ, મહેસાણા, બનાસકાંઠા પણ વરસાદની આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી વરસાદને લઈને મોટી ભવિષ્યવાણી સામે આવી છે. હવામાન નિષ્ણાતોના મતે બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર ગુજરાત પહોંચી ગયું છે. તેથી દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં ત્રણથી નવ સપ્ટેમ્બર દરમિયાન એવો વરસાદ પડશે જે પાસઠ ટકા વિસ્તારને આવરી લેશે, જેમાં દક્ષિણ, મધ્ય અને ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરથી મોટી ઘટનાના સમાચાર સામે આવ્યા છે. પોરબંદરમાં કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અરબી સમુદ્રમાં ક્રેશ થતાં ડૂબી ગયું છે. પોરબંદરના દરિયાકાંઠે મોટર ટેન્કર હરિલીલામાંથી ઘાયલ ક્રૂ મેમ્બરને બહાર કાઢવા સોમવારે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ હેલિકોપ્ટર નીકળ્યું હતું. જો કે હેલિકોપ્ટરને દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. દરમિયાન તે ક્રેશ થઈ ગયું હતું. એક ક્રૂ મેમ્બર બચ્યો છે, ત્રણ ક્રૂ મેમ્બર ગુમ છે. પાયલોટની શોધ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્યાસીથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદી રાઉન્ડ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્યાસીથી વધુ તાલુકામાં વરસાદ પડ્યો છે.
સૌથી વધુ ભરૂચના વાલિયામાં બાર ઇંચ, સોનગઢમાં દસ, વ્યારામાં નવ, માંગરોળમાં આઠ, વઘઈમાં આઠ, ભરૂચમાં સાડા સાત, તિલકવાડામાં સાત, ઉચ્છલમાં સાત, ડોલવણમાં છ પોઈન્ટ આઠ, નડિયાદમાં છ પોઈન્ટ આઠ, સુબીરમાં છ પોઈન્ટ છ અને પંદર તાલુકામાં ચાર ઇંચથી વધુ અને વીસ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ, ઓગણચાલીસ તાલુકામાં બે ઇંચથી વધુ અને ચુમ્માલીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં મેઘતાંડવનો ભય જોવા મળ્યો છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે દસ નદીઓ અને એકસો ને બત્રીસ જળાશયોમાં પાણીની ભયજનક સપાટી ઉપર વહી રહ્યું છે. તાપી જિલ્લામાં આઠ ઇંચથી વધારે વરસાદે તબાહી મચાવી દીધી છે. બીજી તરફ માળ પૂરની સ્થિતિમાંથી બહાર આવેલું વડોદરાના માથે ફરીથી પૂરનું જોખમ ઊભું થયું છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય હોવાથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘ સંકટ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.